અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી આ પ્રથમ રામનવમી મનાવવામાં આવી રહી છે, ત્યારે દેશભરમાં રામ ભક્તો રામનવમીની ઉજવણી કરી રહ્યા છે. Amdavad ના વસ્ત્રાલ ખાતે આવેલા રામજી મંદિરમાં પણ વહેલી સવારથી જ ભક્તો દર્શને ઉમટ્યા હતા. બપોરે આરતી કર્યા બાદ મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદી પણ લીધી હતી અને વસ્ત્રાલમાં આવેલા રામ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને મંદિર પ્રશાસન તરફથી પણ રામનવમીને લઈને ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
500 વર્ષના વનવાસ બાદ એક કુટિયામાં રહેતા જન જનના આરાધ્ય, જન જનના હૃદયમાં સ્થાન પામેલા આપણી સંસ્કૃતિના જનક ભગવાન શ્રી રામ 22 જાન્યુઆરી 2024ના રોજ નિજ મંદિરે, ભવ્ય મંદિરમાં એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના બાદ આ પ્રથમ રામનવમી છે. આજે હું વસ્ત્રાલ ખાતે આવેલા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામના દર્શન કરવા આવ્યો છું, ત્યારે અહીંની જનતામાં જે ભાવના, જે ભગવાન શ્રી રામ પ્રત્યેની શ્રદ્ધા અને ઉત્સાહ જોઈને હું ગદગદિત થયો છું. ભગવાન શ્રી રામ એ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, પ્રાંત, વંશથી ઉપર ઉઠીને દરેકના હૃદયમાં સ્થાન ધરાવે છે અને એટલા માટે દેશની જનતા આજે ખુશખુશાલ છે. હું દિશાવિહીન કોંગ્રેસ પાર્ટીની વાત કરવા માગતો નથી. મારે તમને આજે આ મંદિરમાં થયેલી એક નવી ઘટનાની વાત કરવી છે. આજે આ Gujarat ના સૌથી મોટું ગર્ભગૃહ ધરાવતા મંદિરમાં રામેશ્વરથી આવેલી રામશિલા જે પાણીમાં તરી રહી છે એનું સ્થાપના કરવામાં આવી અને મારું સદનસીબ છે કે રામશિલાને મારા શિર ઉપર ઉઠાવીને એના દર્શન કરવાનો મને લાભ મળ્યો. આજે આખો દેશ રામમય છે, ત્યારે રાજકીય વાત કરવા માગતો નથી કે દિશાવિહીન વિપક્ષની પણ વાત કરવા માગતો નથી. મેં અગાઉ કહ્યું, જનતાના હૃદયમાં રામ બિરાજમાન છે અને હૃદયમાં બેઠેલા રામ જે આદેશ આપશે એ પ્રમાણે જનતા પોતાનો નિર્ણય કરવાની છે. 140 કરોડ જનતાના હૃદયમાં બિરાજમાન રામ, એના અસ્તિત્વને નકારતી કોંગ્રેસ માટે મારે કાંઈ જ કહેવું નથી. હું આજે વિપક્ષની કોઈ વાત કરવા માગતો નથી. આજે આખો દેશ રામમય બન્યો છે, ત્યારે માત્ર ને માત્ર ભગવાન શ્રી રામના આશીર્વાદ આપણા સૌના ઉપર વરસે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું.
અયોધ્યામાં રામ મંદિર બન્યા પછી પ્રથમ રામનવમી છે, ત્યારે વસ્ત્રાલ ખાતે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જે છે દર્શન કરવા આવ્યા હતા. રામ મંદિરના દર્શન કરવા માટે અત્યારે આવ્યા હતા. તો કહી શકાય કે જે પ્રમાણે ભગવાન રામ ભગવાનની આજે રામનવમી છે, પ્રથમ રામનવમી અયોધ્યામાં રામ મંદિર સ્થપાયા પછી તમામ ભક્તો આજે વિવિધ રામ મંદિરમાં દર્શન કરવા માટે ઉમટ્યા હતા. ત્યારે વાત કરવામાં આવે કે અલગ અલગ જગ્યાએ રામ મંદિરમાં આ જ પ્રકારનો માહોલ જે છે એ જોવા મળી રહ્યો છે. સાથે અત્યારે રામ મંદિરની સ્થાપના કરવા માટે અત્યારે દર્શન કર્યા, દર્શન પછી આરતી અને આરતી પછી વાત કરવામાં આવે મોટી સંખ્યામાં જે દર્શનાર્થીઓ જે છે તે વસ્ત્રાલ ખાતે દર્શન કર્યા હતા અને વસ્ત્રાલના રામ મંદિરમાં કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી તે અંગે પૂછીશું, કારણ કે જે પ્રમાણે વસ્ત્રાલ ખાતે રામ મંદિરમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવ્યા હતા. શું કહેશો, વસ્ત્રાલના રામ મંદિરમાં કયા પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી અને આજના રામનવમીના દિવસે શું ખાસ વ્યવસ્થા?
આ અયોધ્યાધામ રામજી મંદિર વસ્ત્રાલની અંદર છેલ્લા 13 વર્ષથી સ્થાપિત કરેલું છે. આ મંદિર Gujarat માં ફર્સ્ટ નંબરનું રામજી મંદિર છે. આજે રામનવમીના આ પર્વ નિમિત્તે આજે રામેશ્વર હનુમાન ટેકરીથી એક શિલા લાવ્યા છે અને શિલાનું ખાસ આજે અમે અહીંયા સ્થાન ગ્રહણ કરાવ્યું છે. એ પાણીમાં જે રામ નામની શિલા તરતી હોય છે એ આજ અમારા રામજી મંદિરની અંદર અહીંયા સ્થાપિત કરેલી છે. અને આ રામજી મંદિરની અંદર 12 મહિનાની અંદર જે ધાર્મિક તહેવારો જે આવતા હોય એ આવી રીતે ધામધૂમથી અમે ઉજવીએ છીએ. હનુમાન જયંતિ, ગણપતિ, ગણેશ ચતુર્થી, રામનવમી, દરેક તહેવારો અમે ધામધૂમથી ઉજવીએ છીએ અને દરેક તહેવારોના દિવસે મંદિરની અંદર ખાસી એવી ભીડ હોય છે. અને આ મહાદેવનગરની ધર્મપ્રેમી જનતા જેમ અયોધ્યામાં રામલલ્લા બેઠા એમ આ મહાદેવનગરમાં અમારા રામજી મંદિરનો પણ એટલો જ માતમ છે અને 10થી 15 હજાર પબ્લિક હરિભક્તો દર્શન કરવા માટે મંદિરે પધારે છે. તો હું સીતારામ સેવા ટ્રસ્ટ વતી અરવિંદભાઈ ભગત.
ચોક્કસ, તો જે પ્રમાણે વસ્ત્રાલ ખાતે મહાદેવનગર પાસે આવેલ જે આ રામ મંદિર છે તેમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા ઉમટ્યા હતા. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રામ